છોટાઉદેપુરમાં પણ ધોધમાર વરસાદ વરસ્યો છે. નગરના ST depot, petrol pump Chowkdi સહિત વિસ્તારોમાં વરસાદ જે છે તે થઈ રહ્યો છે. ધોધમાર વરસાદને કારણે હાલના દ્રશ્યો આપ જોશો તો કેટલાક વિસ્તારોમાં થોડા થોડા પાણી ભરાવાની સમસ્યા થઈ ગઈ છે. વરસાદી માહોલને લઈને વાતાવરણમાં ઠંડક પણ પ્રસરી ગઈ છે. તો chhotaudepur વિસ્તાર છે, સૌરાષ્ટ્રની અંદર ગીર સોમનાથ છે, અમરેલી, આ તમામ વિસ્તારોમાં વરસાદને લઈને હાલમાં જાણકારી મળી રહી છે. અમરેલી જેવા વિસ્તારની અંદર તો રાતથી વરસાદ શરૂ થઈ ગયો છે. જિલ્લામાં પણ વરસાદી માહોલ છે. ઉના, કોડીનાર સહિતના વિસ્તારોમાં પણ વરસાદ છે. ગીર જંગલ સહિતના આસપાસના વિસ્તારોમાં વરસાદ. સતત બીજા દિવસે ધીમી ધારે વરસાદનું આગમન થયું છે. દિવસભર તડકો અને સાંજ પડતા વરસાદી માહોલ જે છે તે જોવા મળ્યો છે. વરસાદી માહોલથી વાતાવરણમાં ઠંડક પ્રસરી ગઈ છે. એક તરફ અમરેલીની અંદર પણ વરસાદ શરૂ થયો, ગીર સોમનાથમાં પણ વરસાદ છે. તો જે રીતે વરસાદની આગાહી હતી સૌરાષ્ટ્રની અંદર તે પ્રમાણે જોવા મળી રહ્યો છે. છોટ વિદાય લે તે પહેલા મહત્વના સમાચાર અમરેલીથી મળી રહ્યા છે કે જ્યાં આગળ હજી પણ ચોમાસું જામેલું હોય તે પ્રમાણેના દ્રશ્યો આપ જુઓ. અમરેલી શહેરમાં ધોધમાર વરસાદ, લાંબા વિરામ બાદ વરસાદનું આગમન થયું છે. અમરેલી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસી રહ્યો છે વરસાદ. અમરેલી સિવિલ હોસ્પિટલના ગ્રાઉન્ડમાં ભરાયા છે વરસાદી પાણી. લાંબા વિરામ બાદ વરસાદ આવતા ખેડૂતોમાં ખુશીનો માહોલ છે. ખેતી પાકમાં વરસાદની જરૂર હતી અને મેઘમહેર થતા ખેડૂતોમાં ખુશી છે. તો અમરેલી શહેરની અંદર જે છે તે હાલમાં વરસાદ જે છે તે થઈ રહ્યો હોવાની જાણકારી છે. કેટલાક વિસ્તારોની અંદર વરસાદના કારણે પાણી પણ ભરાઈ ગયા છે. વધુ માહિતી News18 સંવાદદાતા રાજન પાસેથી મેળવીશું. રાજન, શું પરિસ્થિતિ છે હાલમાં સમગ્ર અમરેલી પંથકની વરસાદને લઈને?
સિદ્ધાર્થ, આમ તો ગઈકાલ રાત્રિ સમગ્ર જિલ્લામાં વરસાદી માહોલ છે. ગઈકાલે રાત્રે પણ બગસરા વિસ્તારમાં ખૂબ સારો એવો વરસાદ પડ્યો હતો, પરંતુ આજે બપોર બાદથી અમરેલી શહેર અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં ધોધમાર વરસાદ ખાબક્યો છે. ખાસ કરીને અમરેલી શહેરના અનેક એવા વિસ્તારો છે જ્યાં વરસાદી પાણી ભરાયા હોવાની સમસ્યા પણ ઊભી થઈ છે. જોકે લગભગ 15એક મિનિટથી અમરેલી શહેરમાં વરસાદે વિરામ લીધો છે અને પાણી હવે ઓસરી રહ્યા છે. પરંતુ જે રીતે મગફળીના પાકને વરસાદની અત્યારે ખૂબ તાતી જરૂરિયાત હોય તેવા સમયે જ વરસાદ આવતા ખેડૂતોમાં પણ ખુશી જોવા મળી રહી છે. જી સિદ્ધાર્થ.
જી, આભાર રાજન સમગ્ર માહિતી બદલ. તો ફક્ત અમરેલીની અંદર વરસાદ થતો હોય કે અમરેલી પંથકમાં વરસાદ ગઈકાલ રાતથી નથી થઈ રહ્યો, અલગ અલગ વિસ્તારથી પણ જાણકારી મળી રહી છે, ખાસ કરીને સૌરાષ્ટ્રના વિસ્તારોમાંથી જ્યાં વરસાદ જોવા મળી રહ્યો છે.